ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ચમસો બધા, આ ચમસો બધા એટલા માટે બોલી કે મને છે ને કોમેન્ટમાં એક મિત્ર છે જે કે કે કરી રહ્યા છે કે લતાબેન તમે એકદમ દેશીમાં બ્લોગ બનાવો. દેશીમાં બ્લોગ બનાવવાનું વિચારું છું, પણ મારાથી છે ને એકલું દેશી નહીં નીકળતું મિત્રો. એટલે આવા તો આપણા અમદાવાદી આવે છે અને દેશી આવે છે. અવાજ થોડો ખોખરો થઈ ગયો છે, એ ચલાવી લેજો, કેમ કે હમણાંથી અવાજ થોડો હરખો થઈ જ નહીં રહ્યો. ઓકે, તો આજે જહુમા ટાઈગર ચેનલનું શૂટ છે અને લોકેશન પર અમે પહોંચી ગયા છે. મારા એક બે સીન બી પૂરા થઈ ગયા છે, પછી આપણે બ્લોગ બનાવવાનું ચાલુ કર્યું છે. તો જેટલું બનશે એટલું દેશીમાં બોલીશ, નહીં તો બાકી આપણે જે ચાલતી હોય રૂટીન ભાષા ચાલે જશે, જે આપણી બોલી છે એ. ઓકે, તો ચલો બની રહો મારી સાથે વ્લોગમાં, હું મળાવું તમને બીજા લોકોથી. આપણા જોરદાર જોરદાર દેશી દેશી સુંદર મજાના કલાકારોથી. એ લોકોની સીન ચાલુ થઈ એટલે એટલું બધું તો બોલાશે નહીં મારાથી, બની રહો. તો જો મિત્રો, આપણી સાથે આ રખડતા ફરતા સ્ટાર કલાકાર, હું પાછળ ઉડા ફેરા મારતા હતા.
સાસુ.
હા, મારા સાસુ હતા, સોરી સાસુમાં.
એમાં વહુ પણ આવડે બહુ હાટી છે. હવે નહીં માનતી કેવું.
તો બકા જો આવું જ રહેશે, થોડા દાડા જ સારું હોય, હાહુ આવું થોડા દાડા જ થાય, પછી
હવે તો હબુરદી માનતી નહીં. પહેલા તો એટલું માનતી ને કે હું કહું ને એ બધું કામ કરતી. હવે તો હબુરદી આમ
કોમ બોમ નહીં થાય, એ બધું મારાથી નહીં થાય બકા, આવું હોય તો આમ આવતી રહે.
ચમ નહીં થાય? તાર
તો મિત્રો, ભૂરીબેન આવ્યા છે આપણા શૂટિંગમાં, પણ આજે ભૂરીબેનથી મારી કિટ્ટા છે, નહીં બોલાવાના પણ બોલાયા છે.
ખાલી બ્લોક પૂરતા જ તે, નકર અમે બે નહીં બોલતા પાછા.
કિટ્ટા પાડી છે કારણ કે મેં ને એમના ત્યાં બ્લાઉઝ સીવડાવવા આપ્યો છે. આજકાલ કરતાં મહિનો થઈ ગયો, બ્લાઉઝ નહીં લાવતા,
એમાં રોવાનું ના હોય.
મારું મોઢું બગાડ્યું. ભૂરીબેન જો ખાલી મહેંદી કેવી આવી મારી, તારી મેચ આવે ને, આટલો બધો પ્રેમ કરવા વાળો ક્યાં રહી ગયો?
મસ્ત આવી. કાળી મેં હસીલી ચોક ખૂણામાં હંતાઈ ગયો પેલો ઉંદેડાની જેમ દરમાં હંતાઈ હંતાઈ એમ તમે
હંતાઈ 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 પ્રેમ કરો પણ નજર હોમો નહીં આવતો. જો મિત્રો, ખાલી કલર કેવો આવ્યો મહેંદીનો,
કોમેન્ટ કરજો મહેંદીનો કલર કેવો આવ્યો.
હું કોમેન્ટ કરજો કે કલર કેવો આવ્યો, દેખાતો છે.
એમ તો મસ્ત આવ્યો એવું તો કોમેન્ટ કરે કે ના કરે?
તો અમે બે ગોડીઓ ભેગી થઈ છે તો બધા ગોડાયા જ થશે. ઉભા રહો, બીજી આખી જગ્યાએ જઈને આપણે શું બ્લોગ બનાવીએ, કારણ કે હોય અમારું શૂટીંગ ચાલુ થયું.
શૂટીંગ ચાલુ અમાર
ના કમાર બેના તો બ્લોગ બનાવવાનું ચાલુ કરીએ ને ભેગા થઈને તો 20-25 મિનિટ હા નહીં ખાવાનું, હજુ સમજાવો.
પતી ગયું પછી.
મિત્રો, હસવાનું કારણ એ છે, બાબુબાન મેં કીધું કે ધીમે બોલજો તો શૂટીંગ, એટલે મને કે મારો ગોગડો મોટો હોય, મારો અવાજ ભારે હોય. એટલે બાબુભાઈ મને સલાહ આપી છે કે લતાબેન તમે
મહિનામાં 1 કિલો ઘી,
હમણાં 2 કિલો કીધું હતું,
એટલે મહિનામાં 1 કિલો ઘી તો ખાવું પડે.
એટલે મેં કીધું કે બાબુભા 1 કિલો યા 2 કિલો ઘી ખાઈને જો હું ઉપર જતી રહી, જિંદગીમાં કદી ઘી એટલું ખાધું નહીં, તો પછી શું કરવાનું? પછી ઘી ખાધેલું
કશું ના થાય. આ લાલી કરવાની જરૂર ના પડે, લાલ ટોમેટા જેવી થઈ જાય.
મારે લાલી ઉપર અમની નજર છે, કાસોડી લાલી ચમ કરાવવાના, લાલી નહીં કરાવી.
બાઉગા
બાબુ કાકાનો હોઠ જો,
લાલ હે બાઉગા.
બાબુ બાબુ કાકા ખુદ લાલ ટોમેટા જેવા છે.
અરે હા,
હા, આજે બ્લશ લાવો આમ કરી કરે. મારા એકથી એક નમૂના ભર્યા છે શૂટીંગમાં. ઓન ફ્લોરે કોમેડિયન, હાઉસ ફ્લોરે કોમેડિયન, બધા કોમેડિયન કોમેડિયન જ છે.
કોમેડિયન.
હા, બાબુ કાકા જે અમારી ભાઈ પેલી ચેનલ ઘર ઘરની ભવાઈમાં એક્ટિંગ કરે છે, અમે તો ફેન બની જાય. એમ બિગ ફેન, તમે બી ફેન, અમ બી ફેન.
કોમેડી ફેન. હે, એવું
હા. અને એક મસ્ત વાત કહું, જે અમારે રિહર્સલ કરવાનું આવે ને મિત્રો, એને બહુ બહુ કહે છે. તમે ઓભળું બહુ બહુ બોલો, એ બોલો. તમે કાલું કહેતા હતા
એ મને ના ખબર પડે. રિવર્સ ફીવર્સમાં ખબર ના પડે ભાઈ.
એવું મન ના આવડે.
આપણે અંગ્રેજી આવડતી જ નહીં, અંગૂઠા સાપ.
શૂટીંગ ચાલુ થાય, બની રહો. મારું શૂટીંગ ચાલતું હતું, ડોમરાનો, પશાબાનો અને ભૂરીબેનનો સીન હતો.
હાય મિત્રો,
હાય મિત્રો, હું હોય પૈસા લેવા જીવ લેજો કોકનો.
તો લેવો પડે ચમ 20 દાડા થયા, ખબર ના પડે હાડી લાવી દઈએ મારા.
હા, નવાઈનો હમણાં તો હાહું હાહું થાય
બંધ થોક, બંધ થોક.
અમે તો બને જ છીએ.
કજિયાળી નહીં લે પશાબા.
બૈરે એવો છે.
બૈરો તો હારો હોય પણ આજ કે કોણ
તે હું કરવા પૈણમાં આયા તા તાર રહેવું તું ઘેર.
રોટલો બનાવતો નતો આવડતો.
તાત્યા ખાવા, તાત્યા.
એમાં તો તાર અમાર હોભળો બધું મળે ના તા ત્યાં.
તાત્યા ખાવા.
એક રોટલો કેટલું સંભળાઈ જાય જો મિત્રો, માણસ બાપડો દબાઈ દબાઈને જાડો થઈ ગયો.
ભાઈ જાડો થઈ ગયો.
ચિંતામાં
તો ચિંતામાં પાટો થયા તો જાડો થઈ ગયો.
ચિંતામાં ચિંતામાં જાડો થઈ ગયો. તો જુઓ મિત્રો, અહીંયા પાઘડી પહેરાવાય છે. અહીંયા પશાબાનું સંજયભાઈનું કંઈક લગ્ન વગરનો વિડીયો ચાલી રહ્યો છે, એની તૈયારીઓ ચાલે છે.
પગમાં 300 રૂપિયા લે પાઘડી બધો.
હા, વાઘુભાનો સાઈડ બિઝનેસ છે.
અરે ઉપર મારો વિડીયો બનાવી વાગો પાછળ બંધ.
નહીં બરાબર, નહીં બરાબર, નહીં બને બરોબર મારતો.
ચાલે ચાલે, આ ટેલેન્ટ બતાવવું પડે ને પબ્લિકને કે વાઘુભામાં આ સરસ મજાનું ટેલેન્ટ રહેલું છે.
છેલ્લા બને એટલે નહીં બતાવે.
હા, એન્ડમાં જે ફાઇનલ લુક આવે ને એને રિલીઝ કરવાનું, એ વિડીયોમાં જોઈ લેવાનું. મિસ્ટેક હતી, મેં હું કીધું તું, હું કીધું તું લે, મેં પાઘડી કીધી હતી ને આ ફેટો છે.
વાઘોબા કારીગર છે.
તો
આરા વિડીયો જોઈને શીખ્યા છે.
ઓહો,
vaghubha 300 રૂપિયા લે છે ભાઈ આ પાઘડી બોધ્યપમાં, ફેટો બોધ્યપાના.
ના, વિડીયો જોવા તો શીખવા મળે પાછું.
સરપંચને બોલાવો તો આ લગતા બધા વિડીયો
મને પાઘડીમાં ફેટામાં થોડી મિસ્ટેક થાય છે, સમજ નહીં પડતી શું.
રીના ભાભી આવડો.
બતાવવાના ધંધા
ના હોય.
આ જો આ
હા, બે બે મોબાઈલ જોવા ફરી.
હા,
જેવું તમને ના આવડે ભાઈ.
જોઈ રીના ભાભીના વખાણ કેટલા થાય બાઉબાના મોઢે.
મારે થોડી કરેલી છે.
વખાણ તો કરું જ છે તાર.
આહા, બંકો તૈયાર થયો ભાઈ. અરે વાહ વાહ, જોરદાર. હું કલાકાર તો ખરા ભાઈ.
ચાલો ચાલો.
કોઈ લગન ગીત આવડે?
બધું આવડે.
કોઈને કોઈ લગન ગીત આવડે? અલ્યા કાળો ના હોય,
કારો છે કે ધોળો
એટલે કાળો ના આવે લે.
કાળો ના હોય લ્યા, ડાકુ નહીં બનાવવાનો,
છે, લાડો મારે જોવો છે.
લાલ લે.
કંકુ નો હોય.
એટલે પેલું શું કહેવાય, નજર ના લાગે.
કારો છે કે ધોળો છે, લાડો મારે જોવો છે.
લાડો મારા જોવો છે.
તૈયાર થઈ ગયો લાડો.
લાડા આવડો આવડો હેડ લાડા કોકડી નો કૂચો.
નોકરીનો કૂચો.
કોકરી ના કૂચે એવું આવે જાડી ભાષામાં એવું, પણ કાળો ચાલ્લો કર્યો.
એવું મને ખબર નહીં યાર. એવું
પછી પેલું છે ને
લાડી લાયો રે હું તો પૈની આયો.
ગાઓ ગાઓ ગાઓ.
આટલું તો બોલ્યો તો
લે કારીગર બદલાણા મિત્રો. હું ના
વીડિયો ના ઉતાર,
વિડીયોમાં તો તારી
નહીં આબુ, તમારે શરમ આવે તમ.
એની એલર્જી.
જો મિત્રો વિડીયોમાં બંધ નાખી તોય હું ઉતારી.
જો મિત્રો, મારા વિડીયોમાં આવવાની ના કે, પણ હું એટલી અટકેલી છું ને કે મોઢું નહીં બતાવું, પણ તોય વિડીયોમાં લઈ હાથ દેખાય ચાલશે ને તમારો?
ના કળું ના નહીં ખાવું છે.
સંજયભાઈ મોઢા ઉપર જ ફોકસ રાખીએ એટલે હાથ દેખાશે ચાલશે તમારો?
પેલી ગોઠ પડી જોજો ભાઈ. લાવ ખોલ.
તો કલાકાર બદલાઈ ગયો, પાઘડીનું ઠેકાણું નહીં પડી રહ્યું.
હું આવું ભાઈ કીધું. હા
હવે દેવરાજભાઈ આવ્યા બતાવે.
10 વાગ્યા.
ભાઈ તું આય, તને આવડે છે?
વાઘુબા વાઘુબા
જબર બોલ પાકડી.
જોઈએ હેડો.
એટલે શું કીધું?
ગોટ આયા છે મિત્રો શૂટિંગમાં. ગોટમ ગોટા, ચલો ગોટા ખાવા.
બે પણ પાસે જો વિડીયો બતાવે
ઉગડા મરચું રોટલો આવ્યો છે મિત્રો, બહુ ભલાયા.
હા, રોટલી શાક.
એમાં આ બેન તો પેલા પેલા ખાઈને બેઠો છે.
તે ભૂખ લાગે ના ખાવું પડે?
ખાઓ ખાઓ તમે તમારે.
તારે ખાડો હોય પેટમાં તો કર.
શું છે મિત્રો આ?
હા જો,
ચીબરી ગુવડ.
પાછું આટલું હસાઈ રહ્યું.
આના દિવસે ના દેખાય, રાતમાં જ દેખાય.
ફોન વિડીયો ફ્રી બંધ
એટલે ક્યારનું અમે શૂટમાં આવ્યા ને ત્યારનું એના એ જગ્યાએ બેઠા.
કરોડપતિ બને હું.
એટલે બંધ ના કરતા એમ કે
હું કરોડપતિ બનવાની હું? હે, કરોડપતિ બનવાની હું?
અને પૂછો છો, જો આ સવાલ પૂછે છે બધા.
નહીં બન, પૈસા તો આવશે ખરા ને થોડા ઘણા.
સ્ટોરેજ ફૂલ તો નહીં થઈ ગયું?
બાબુબા દાંતણ ઉતારી રહ્યા છે લીમડાના.
એને તમે પૂછો, ઓમ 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 કરશે.
જો લીમડાના દાંતણો શોધી રહ્યા છે બાબુબા. અને આપણા આ બતાવતા હતા, ક્યાં ગયું પાછું? હું જ ભૂલી ગઈ ક્યાં જતું રહ્યું. આવી રહ્યું હિયર.
જવાનું છે તાણ જોન છોકરો હોવાનો છે તો જોનમાં તમે શું સગવડ કરશો?
છોકરો પરણવા જાય તો કે જોન લઈને ચાર આવજો.
જોનમાં હું શકું? ઓકે.
હા, પછી એક મુહૂર્ત જોઈ નીકળું છું, તમારી આવું છું.
સ્ટાર્ટ.
હા, પછી નીકળો તું, હું આવું છું બસ. તો પેલા જવું. ના ના, વાંધો નહીં, વાંધો નહીં. ભલે યાર, ફોન આયા પછી કેટલા ગયા તમારે મહેમાન? આ દેવલા, તારા હારાને ફોન કરજે. તો મહારાજને મોડું થાય ને આ કેટલા રે? હલો.
હરખી બેસ. હાલો.
હલો.
હા.
કેટલા રે ભાઈ?
એ આ વાટમાં છીએ, મારા બે બહેનો લાવવાના હતા કે એટલે.
હા, શું કીધું?
એટલે બહેન તૈયાર થવામાં થોડું મોડું થઈ ગયું.
મોડું થઈ ગયું, પણ તમે મુહૂર્તમાં જ મોડા પડો છો. પછી જોનમાં ઈ અમે જોન લઈને આવજો, હું સગવડ કરજો તમે કયો.
ના ના, આવી જા, આવી જા.
જલ્દી આવે હેડો, મહારાજને મોડું થાય, હજી તો ચાર મુહૂર્ત કાઢવાનો હું.
આવી જા, આવી જા, આવી જા.
હાલ આવો જલ્દી.
ફટાફટ. હા.
શું કહે બાપુ?
તમારા 25 વર્ષ તો તકલીફ તો જ હોય ને. રેડી, સ્ટાર્ટ.
જો હવે ભાઈ, અખાત્રી છે 30 તારીખ, બરાબર? અને દાડા શું નજીક, એટલે અમે તો પડ્યો.
તમે થોડી વાર બાય છીએ. આ તમે છોકરા આ વાત
અરે એટલે સગવડ કરી કે હા.
તમે એવું કરો, એમને વિવાહ કરતા હું.
હા, પહોંચી વળી ગયું, પહોંચી વળી ગયું. ના, ફરી આલો. મારે બોલવાનું આવે. ફરી હાલો.
જયલો બાકી નહીં, જયલો બાકી નહીં.
એમના વિવાહ કરતા હું.
રેડી, સ્ટાર્ટ.
બહુ હરખા બે બોલ બોલ ના કરજો, મુહૂર્ત જોવડાય છે એક બાજુ.
હા, નહીં બોલ્યો નહીં હો.
તમે બેહો એક બાજુ.
સમજો અમે બે હંગાતી.
આ એટલે આ અમાર ઘેરથી એટલે ઈવન જમાઈ થયા કે આ એ પડોશી એટલે ઈવોના જમાઈ કેવું પડે ને.
હા હા બાબુલાલ બોલે તો બે લો પછી એવું કરું તો. હા,
આ ગલગોટા કહી દો.
એ બાબુલાલ એ જો બરોબર ના? અખાત્રી 30 તારીખ બરોબર ના?
બરાબર.
ભૂરી ભાઈ, કમ્પ્લીટ ના? કમ્પ્લીટ ના? મારે પાકું.
ખબર નહીં પડતી. લીજ કાઢ દો કે ના હોય તો.
લઈને આવી છે મોટું પરથી મોલમાંથી.
હા મહારાજ, આવજો. લ્યો. હા
અરે ગત તમારો છે.
અરે યાર.
ઘર નહીં લ્યા, છોકરો તમારો ઈ કે ઘર તો વચ્ચે થાય.
જમીન આપવા
જમણેલો.
ફરતી હાલો.
ના ના, જ નહીં, આ તો હાથી બાજુ જો કે હવે મોહનથાળ બનાવીશું.
લાવજો, વાઘો ખમતો છે.
ઓકે.
તમારે વેવાણ બે બે હંગાથી બોલશે, પછી તમારે વેવાણે ખમતી છે બે બે હંગાથી. કેમ આવું બોલ? વિહોણ જ કહેવાય એમ.
અમાર ઘેરથી ને મારી ઘેરથી બે વિહોણ
ના ના, કે અમારા ગામની એટલે તમારે તો વેવાણ જ થાય ને. રેડી? બે હંગાથી બોલજો, તમારે વેવાણે ખમતી જ છે.
તો કેવું હતું? કેટલા આ તો એ કહેતા
અંબર કુંબર કે રેડી? રેડી, સ્ટાર્ટ.
જી સોસાયટી આપણો
અંબળ કુંબળ અંબળ કુંબળ તુંબળ બુંબળ સોસાયટી.
એ સોકણ આવી.
એ રોડ પર
હા હા, બરાબર. કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, કોઈ ચિંતા નહીં.
બસ સ્ટેન્ડ આમાં
હેડો.
લેવડો તાન આપણો અને ઝોન લઈને આવો, કોઈ ચિંતા કરતા નહીં.
હા,
હજી બેઠો છું હું, કાઠો છું, મોહનથાળ બનાવીશું, દાળ ભાત બનાવીશું, કઈ નાખ્યા આટમ.
ના ના, કશો વાંધો નહીં, અમે ખાતરીની દાડા આવી જાઓ.
અને તમારો સમય સદ્ધર છે.
હા, તમે
એટલે બાફ્યું તમારો વેવાઈ, તમારો વેવાઈ ખમતો છે એમ ચિંતા કરતા નહીં.
હા
જેટલો માણસ લઈને આવો એટલો આવજો, એના પછી બોલજો.
તમારું હોય એમ કે.
રેડી? અવાજ નહીં. રેડી?
હા, એ સદ્ધર છે,
હા,
તમારો વેવાઈ ખમતો છે, જેટલો માણસ લઈને આવો એટલો લઈને આવજો.
ખમતો છે, ખમતો.
Ready, start.
અને તમારો વ્યવહાર ખમતો છે, જેટલા માણસ લઈને આપો એટલા આવજો.
ના ના,
બે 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 વણા ખામતી સુધી.
અને તમારી વેવાણે ખમ
હા, તમે બે બે.
ફોન તો છે ને એવા બેચાર મારા પીરસવા રાખવાય એટલે ખમતી કહેવાય. ગોમની તો દેવાના કા.
બેન, આમ તો હાચમાં આવું ઓઢેલું મસ્ત લાગે ને.
હા, ચલો, મસ્ત લાગે.
ખબર નહીં હમણાંથી મને કેમ આ બધું ઓઢેલું ઓઢેલું બહુ વધારે ગમવા લાગે.
કુછ કુછ હોતા હૈ.
હોતા હે લેકિન ક્યુ હોતા હે?
હવે પૈણી જો
ઓધિયા બો
હોદ્યેલું હોદ્યેલું બોલો અમાર ગોમ બાજુ.
ના બાબા ના ના, ઓધે મળશે, લખેલો હશે, આવશે. વિડીયો જોશે કોઈક દાડો તો આવશે.
ચલો, બાય બાય મિત્રો.
વિડીયો શૂટીંગ અમારું પૂરું થઈ ગયું છે અને હવે કપડાં વપડા ચેન્જ કરીને આપણે ઘરે જઈ રહ્યા છીએ. ઓકે, તો શું કહેતી હતી હું કે ચાલો હવે ઘરે જઈને આપણે વિડીયોનો એન્ડ કરીશું વ્લોગનો. મારી બેનપણી મજા આવી. એક કામ ના કરો, પેલું પર્સ લેતા આવતો હતી કે કામ જ બતાવને.
મજા આવી જઈ ખરેખર. લેતા હેડો.
Thank you. બાકી ઓઢેલું તો મસ્ત લાગે જો, શું કેવું? ઓકે ચાલો.